થરા ખાતે આવેલ ગૌચર સર્વે નંબર સાથે ચેડા કરી ગાયોના હકમાં કરેલ ચેડાની તપાસ થશે ખરી? કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ સર્વે નંબર 181 339 નોંધ નંબર 399 થી ગૌચરની તપાસ થશે ખરી? બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરેજ તાલુકાના થરા સ્ટેટ રાજવી પરિવારના શ્રી ચંદ્રસિંહજી વાઘેલા જણાવતા હતા કે અમોય થરા ગ્રામ પંચાયતે 399 નંબરની નોંધથી સર્વે નંબર 339 ક્ષેત્રફળે 1 ગુઠા 42 27 અને 181 દાનમાં આપેલ ગૌચર ખાતે નિમ કરાવેલ છે, જે નોંધ નંબરના 399ના રેકર્ડ ઉપર બોલે છે, જેની કોઈ તપાસ થતી નથી છતાં કરોડોમાં સોદાબાજી થાય છે, શરત ભંગ થાય છે. નામદાર સરકાર આંખ આડા કાન કરે છે. સરકારના ધ્યાન ઉપર લેન્ડ ગ્રેબિંગના કાયદા મુજબ અરજી કરેલ છતાં એક તરફી નિર્ણય જાહેર કરી પશુઓ સાથે અન્યાયકારી ન્યાયની ખુરશીને કલંક લગાડે તેવું કામ થઈ રહ્યું હોય તેવી લોકચર્ચા થઈ રહેલ છે. પશુઓના મોઢાના ઘાસચારો છીનવાઈ જતા ગાયો રોડ ઉપર આવી ગઈ છે. શું તંત્ર સત્વરે આ ઉપર ધ્યાન આપશે ખરું કે પછી હોતા હૈ ઓર ચલતા હૈ નીતિ અપનાવશે તે આવનાર સમય બતાવશે. Bureau report Ramjibhai Raygol, crime patrolling news bureau છે, બનાસકાંઠા.
મારું નામ ચંદ્રસિંહ વિજયસિંહ વાઘેલા. મને અત્યારે હાલ 86મું વર્ષ ચાલે છે. બ્રિટિશ સમયથી જે બનાવ બન્યા તે આજ દાડા સુધી મને ખબર છે. જાગીર એબોલિશનનો કાયદો આવ્યો, એની પછી પ્રમોલગેશન થયું. એ વખતે જ્યારે અમારા કારભારીઓ અબ્દુલ્લા ખાન સર્કલ ઓફિસરને લઈ અને અમારી કચેરીએ આવ્યા, અમારી પાસે સર્વે નંબર 181 અને 339 ગૌચર માટે માગણી કરી અને અમે એ મંજૂર રાખી. હવે એ ગૌચર લગભગ 1960 સુધી તો સચવાઈ રહ્યા. એની પછી ગરીબો એ જે અમારા કારભારીઓ હતા એ બધા રાજકીય પ્રવૃત્તિમાં એક્ટિવ થયા અને એમણે સરપંચ, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય અને MP સુધી એ લોકોએ કબજે કરી લીધું. કબજે કર્યા પછી આ જમીનનો, ગૌચરની જમીનને એ લોકોએ સરકાર ઉપર દબાણ લાવી, કલેક્ટર ઉપર પ્રેશર કરાવી અને ગરીબોના ઝૂંપડા માટે પહેલી માગણી કરી અને ગરીબોના ઝૂંપડા કરી અને પછી પાછળથી એમણે ખરીદી લઈ અને કરોડોના વેપાર કરી અને એમાં શોપિંગ મોલ બનાવ્યા, દુકાનો બનાવી, માર્કેટ યાર્ડ જે સરકાર ગમે તે કરી શકે ગમે ત્યાં. હવે ગૌચર જેવી વસ્તુ તો એમને સાચવી રાખવી જોઈએ કે નહીં? આ મારી એક હકીકત. એ સિવાય મેં પછી કલેક્ટર સાહેબને અરજી કરી, સરકારી જેટલી જેટલી સંસ્થાઓ છે દબાણ હટાવવાની, પછી લેન્ડ ગ્રેબિંગના કાયદા મુજબ પણ મેં અરજી કરેલી, એ અરજી પણ મારી કાઢી નાખવામાં આવી અને મને દરેક જગ્યાએથી સંતોષકારક જવાબ મળ્યો, પણ કાર્યવાહી કાંઈ પણ થઈ શકી નહીં. અને કલેક્ટરે તો એટલી બધી મજબૂરી બતાવી કે આ કાંઈ તમારી અરજી સાંભળવા લાયક જ નથી.